મંગળ બજારમાં પદ્માવતી શોપિંગ સેન્ટરના જે વેપારીઓ છે તેમને 15 દિવસમાં દુકાનો ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. તેને જ લઈને ત્યાંના જે શોપિંગ સેન્ટરના જે વેપારીઓ છે, આજે તેઓ મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણાને તેઓ મળ્યા હતા. વૈકલ્પિક વ્યવસ્થા ના થાય ત્યાં સુધી ખાલી નહીં કરીએ તેવી વાત વેપારીઓએ મ્યુનિસિપલ કમિશનરને કરી હતી. સાથે જ સિંધી સમાજના નગરસેવક હીરાભાઈ કંજવાણી પણ તેમની સાથે હતા. નોટિસ આપવાની પ્રક્રિયા એક ભાગ છે, 3થી 4 નોટિસ આપવામાં આવે છે અને અત્યારે તોડી પાડવાની કોઈ કામગીરી હાથ ધરવામાં આવશે નહીં તેવી બાંહેધરી મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણાએ આપી હતી.
એ તો એક ભાગ છે, પ્રોસિજર છે, એ પ્રમાણે નોટિસ આપી છે. પણ એમને સાથે જે ચર્ચા કરી એમને એવું જ કીધું, જ્યાં સુધી બીજી વૈકલ્પિક વ્યવસ્થા નથી થતી ત્યાં સુધી કશું તોડવામાં નહીં આવે એવી રીતે ચર્ચા થઈ હતી કમિશનર સાથે.
વેપારીઓએ તમને શું કીધેલું આ બાજુ?
વેપારીઓ સાથે જ મિટિંગ કરી હતી. વેપારીઓ અહીંયા કમિશનરને મળવા આવ્યા હતા, કમિશનર સાથે મળવા આવ્યા હતા.
આ બાજુ, આ બાજુ.
કમિશનરે એવી જ વાત કરી કે જ્યાં સુધી બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થતી નથી ત્યાં સુધી તોડવામાં નહીં આવે એવી ખાતરી આપી છે.
કમિશનરને એવી બી કઈ રજૂઆત કરી કે ધરના પર બેસવાની?
ના ના, એવી કોઈ વાત નથી, આ બધી ખોટી વાત છે, કોઈ એવી વાત નથી થઈ.
એટલે
અને પોઝિટિવલી છે, જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી આ નહીં તોડવામાં આવે એવી ખાતરી આપવામાં આવી છે કમિશનર સાથે.
વૈકલ્પિક વ્યવસ્થાની કઈ જગ્યા સૂચવી?
એ બધી ચર્ચા કરીને આગળ પછી નક્કી કરશે કઈ જગ્યા આપે છે એ પ્રમાણે નક્કી કરશે.
આ 15 દિવસમાં ખાલી કરવાની નોટિસ આપી.
ના ના, એ ભલે એ એક ભાગ છે, પ્રોસિજર છે, એ પ્રમાણે નોટિસ આપી છે. બાકી ખાલી કરવાની હજી કોઈ નથી. જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા નહીં થશે ત્યાં સુધી એ લોકો નહીં ખાલી કરે એવી પ્રમાણે ખાતરી આપવામાં આવી છે કમિશનર પાસેથી.
પદ્માવતી જે શોપિંગ સેન્ટર છે, સુરસાગરની સામે જે આવેલું છે, જે એના ભૂતકાળમાં ટેસ્ટો કરાવેલા છે અને જર્જરિત જેવું છે, એટલે એમાં અમે એમને નોટિસ આપી છે અને એ નોટિસ એક પ્રક્રિયાનો પાર્ટ છે. એમને નોટિસ આપી છે. જોડે જોડે એમની રજૂઆત ઓલ્ટરનેટ જગ્યા આપવાની અથવા ઓલ્ટરનેટ દુકાન આપવાની છે, જેની માટે અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ અને એ આઈડેન્ટિફાય થશે એટલે એમની જોડે ચર્ચા કરીને આગળનું કાર્યવાહી કરવામાં આવશે.
સર, એ લોકો Media માં એવું કહી રહ્યા છે કે સયાજીનગર ગૃહની બાજુમાં થોડા દિવસ માટે એમને જગ્યા આપવાની વાત હતી, ત્યાર પછી કારેલીબાગ TP1માં એમને ભાડાથી આપવાની વાત હતી. તો આવું કોઈ કમિટમેન્ટ પાલિકા તરફથી એવું કશું થયું ખરું?
ના ના, સ્ટેન્ડિંગ કમિટીએ હમણાં ઠરાવ કર્યો છે કે ભાઈ આ જગ્યા આપવાની નથી, એટલે હવે ઓલ્ટરનેટ જગ્યા શોધી અને પછી એમાં એમની જોડે ચર્ચા કરીને આગળની કાર્યવાહી થશે.
એ લોકો એવું કહે છે કે 15 દિવસમાં ખાલી કરાવવાનું નોટિસ આપી.
એટલે નોટિસ પીરિયડ અમારે પ્રક્રિયાના પાર્ટ રૂપે નોટિસ આપવી પડે અને નેચરલ જસ્ટિસ પ્રમાણે વારંવાર અને અવારનવાર એમાં 3 કે એના કરતાં વધારે નોટિસો પણ આપવાની જોગવાઈ છે, એટલે એ પ્રમાણે અમારે નોટિસ આપવી પડે. એટલે as a part of a process અમે નોટિસ આપી છે, પણ અત્યારે ને અત્યારે કંઈ તોડવાનું છે નહીં અને એમની જોડે ચર્ચા કરી ઓલ્ટરનેટ જગ્યા શોધી અને પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.